રૂપી અંધકારમાં જન્મી હતી અને મારા આધ્યાત્મિક ગુરુએ જ્ઞાનરૂપી પ્રકાશ વડે મારી આંખો ઉઘાડી છે, એવા ભગવાન શ્રી કૃષ્ણને મારા પ્રણામ. નમસ્કાર. અહીં ઉપસ્થિત સાધુ સંતો, મહાનુભાવો એવં યુવા શક્તિ, આજે હું રાઠોડ રુચિતા સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ પાલીતાણાથી આપની સમક્ષ મારો સારથી કૃષ્ણ એ વિષય પર પોતાની અભિવ્યક્તિ હેતુ અહીં ઉપસ્થિત છું કે સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદનઃ પાર્થો વત્સઃ સુધી ભોગતા દુગ્ધમ ગીતા અમૃતમ મહત્તમ. કે ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવત ગીતા રૂપી એક એવું અનુપમ શાસ્ત્ર કહ્યું છે કે જેમાં એક પણ શબ્દ એ સદુપદેશ વિનાનો નથી. ભગવત ગીતામાં માત્ર કુરુક્ષેત્રના યુદ્ધની જ વાત નથી, પરંતુ મનુષ્ય જીવન ક્ષેત્રના અંધકારમાં પ્રકાશ પાડતો ઝગમગતો દીવો છે આ ભગવત ગીતા. કે ભગવત ગીતા આપણને શીખવે છે કે દરેક મનુષ્યના જીવનમાં એક એવો માર્ગદર્શક, એક એવો સારથી હોવો જોઈએ કે જે તમને ભય, શંકા અને અંધકાર વચ્ચે સત્યનો માર્ગ બતાવે. મારા માટે આ સારથી છે કૃષ્ણ. કે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધની તૈયારી શરૂ થઈ ગઈ હતી, ત્યારે અર્જુન પોતાના સામેના પક્ષમાં પોતાના સ્વજનોને જુએ છે એટલે રુદન કરવા લાગે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અર્થાત કે તું માત્ર કર્મ કર પણ ફળની આશા રાખીશ નહીં. આ શ્લોક તમારા, મારા અને દરેક મનુષ્ય જીવનનો એક ધ્રુવ ચારો છે કે જ્યારે મને મારા જીવનમાં મુશ્કેલીઓ આવતી દેખાય, જ્યારે હું સફળ અસફળ બનું જીવનમાં અને જ્યારે મારો આત્મવિશ્વાસ તૂટી જાય છે ને, ત્યારે મારો સારથી કૃષ્ણ એવું લાગે છે કે મારા આ જીવન રૂપી રથમાં મારી બાજુમાં બેઠા છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું એક ડગલું તો આગળ ભર, હું સો ડગલા તારી આગળ રહીશ. આપણ આજના આ યુગમાં સારથી બનેલ કૃષ્ણ એ આપણા માતા પિતા પણ હોઈ શકે છે, એ તમારો મિત્ર પણ હોઈ શકે છે, કે એ કોઈ પુસ્તક પણ હોઈ શકે છે, કે પછી એ તમારા ગુરુજી પણ હોઈ શકે છે. મારા સાથી કૃષ્ણએ મને જીવનમાં ત્રણ વાતો શીખવી છે. પ્રથમ કે સત્યનો માર્ગ. જીવનમાં સુખ આવે કે દુઃખ આવે પણ સત્યના માર્ગથી ક્યારે હટવું નહીં. બીજું છે ધર્મનો આધાર, કે જીવનમાં ધર્મનો આધાર લે એટલે કે તારે જે કરવું જોઈએ તે તું કર. અને ત્રીજું છે અહંકારનો ત્યાગ. અર્જુન જેમ નમ્ર બની અને ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી શીખ્યો હતો, એમ તું પણ નમ્ર બની અને શીખ.
જ્યારે મારા જીવનમાં મને એવું લાગે કે હવે મારા હાથની વાત નથી રહી, આ મારી સમસ્યાનો કોઈ ઉકેલ જ મળતો નથી અને આ મન ક્યાંક ગૂંચવાઈ જાય છે, ત્યારે મારો સારથી બની અને કૃષ્ણ આવી અને મને કહે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામેક શરમ શરણમ વ્રજ, અર્થાત કે તું બધું મારા પર છોડી અને મારા શરણમાં આવ. જ્યારે હું સમજુ છું ને કે બધું જ મારી શક્તિની બહાર છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મારા સારથી બની અને મને જીવનમાં ઉપદેશ આપે છે કે તું બધું મારા પર સમર્પિત કરી દે, બાકી બધું જ હું સંભાળી લઈશ. ભગવાન શ્રી કૃષ્ણએ તો સારથી બનીને આવવું જ પડે છે, પણ ક્યારે? પ્રહલાદ જેવો વિશ્વાસ હોય, દ્રૌપદી જેવી પુકાર હોય, મીરા જેવી વાટ હોય અને સાચા ભક્તજનો હોય ને, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તો આવવું જ પડે છે. તો મિત્રો, હું અંતમાં એટલું જ કહીશ કે ભગવાન શ્રી કૃષ્ણ માત્ર અર્જુનના જ નહીં પણ આપણા બધાયના જીવનના સારથી છે, કે જે આપણને રસ્તો તો દેખાડશે પણ કર્મ તો આપણે જ કરવા પડશે. એટલે જ કહું છું કે જળમાં સ્નાન કરવાથી બાહ્ય શરીરની શુદ્ધિ તો થઈ શકશે, પરંતુ એકવાર શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી ગંગા જળમાં સ્નાન કરીને તો જુઓ, ભવસાગરની મલિનતાથી મુક્ત થઈ જશો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય શ્રી કૃષ્ણ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.